કોઈ એવું ના હોય કે રાજકીય અનુભવ ના હોય કોઈ એવું ના લાગે કે આગેવાન એના પાંચ આગેવાનોને લઈને આવ્યા હોય તો એમનું કામ માટે એમના સન્માન માટે કઈ રીતે એનું એની જોડે વર્તન કરવું જોઈએ એવું લાગવું જોઈએ કે પ્રજાના પ્રતિનિધિ તરીકે લોકોને શું જરૂર છે એવું લાગવું જોઈએ પ્રજાના પ્રતિનિધિ તરીકે કે નાનામાં નાનો માણસ એ વોટ આપતી વખતે એના વધનું મતનું મૂલ્યાંકન એટલું છે ને દેશના વડાપ્રધાનનો મતનું મૂલ્યાંકન એટલું છે એ વાત બહુ સમજીને સત્તામાં આવ્યા પછી એને જાળવી રાખવું પડે અને તમામ સમાજો મળીને રહે ભાઈચારાની ભાવના રાખે અને એમાં કઈ વર્ગ વિગ્રહ ના થાય એ જવાબદારી જે તે આગેવાનની હોય છે ભાવ વિધાનસભામાં બીજી વખત જીતી છું પણ કોઈ તમને એવી ફરિયાદ નહીં કરી હોય કે ગેની બેને કોઈ સમાજમાં વર્ગવિગ્રહ કર્યો હોય કે કોઈ સમાજમાં ક્યાંય નુકસાન કર્યું હોય ત્યારે તમારી બેન તરીકે દીકરી તરીકે આજે તમારે એટલી ચોક્કસ ખાતરી આપું છું કે તમારા આશીર્વાદથી લોકસભામાં જવાનું થાય તો તમને કોઈને કોઈ એકાબીજા સમાજને ક્યાંય મન દુઃખ ન થાય મારા વતી કે મારા સમાજ વતી એની સો ટકા આપને હિંગળાજ માતાની સાક્ષી આપ સૌને ખાતરી આપું છું મા વિધાનસભામાં મારું પિયર અબાસરા એટલે અહીંયા તો હું મામેરો ભરવાનું કહું

હવે પરિપક્વ ઉંમર થયા પછી ભાઈએ ભાગ માગવા માટે કરીને આવીશું આપણી સંસ્કૃતિ આપણી છે કે ભાઈ ઉંમર થાય અને જુવારું નોખું માગે એટલાને ભાઈએ ભાગ હાલ પડે એટલે અઢાર વર્ષે ભાગ માગવા આવીશું મજબૂતાઈથી ભાગ બધા આપશો ને એટલે ભાગમાં બીજું કાંઈ નહીં લોતું હાથ બારના કે એમાં કંઈ નામ નહીં રાખો તો ચાલશે અને એ બધી તમારી બધાની કૃપા એવડી મોટી કોઈ જરૂર પણ હોતી નથી પણ એક દિલનો રિસ્તો આજે ઠાકોર સમાજ એ પંચોતેર વર્ષમાં તમામ સમાજોને નાના મોટી તમામ ચૂંટણીઓમાં મદદ કરી છે આજ તમે સામાજિક રીતે કે રાજકીય રીતે મદદ કરશો તો એ કાલે તમારું જમા રહેવાનું છે અને જમા રહેવાનું છે ત્યારે ત્યાં ગમે એટલા વોટ આપો આજ આ કે સાહેબ છે ભરતસિંહજી છે ભાઈ આપણા નરસિંહભાઈ છે નાનજીભાઈ છે બીકે સાહેબ છે આ બધા તમામ સમાજના આપણા આગેવાનો છે એટલે બેંકની અંદર આપણે કોઈ લોન લેવી હોય ને તો આપણે મુખ્ય ખેડૂતને જામીન આપવા પડે કે ભાઈ તમે ના ભરો તો તમારા જામીન કોણ એટલે મારા જામીન આ બધા બેઠા એ અને તમે બધાથી ઘેરતા નથી આવ્યા અને બીજા છે એના જામીન તમે થો અને તમારા જામીન મારા નાના મોટા ટાપા માટે આ બેઠા એમાં સીધું ટાપુ મોર્યું છે તો જામીનની જરૂર લગભગ નથી રાખી પણ આપણે નિયમ પ્રમાણે જામીન આપવા પડે એટલે આ વહીવટી પ્રક્રિયા પ્રમાણે સીઓ સાહેબ ને આ બધા જ આગેવાનો તમારા બધાના જામીન છે ત્યારે વિશેષ ના કહેતા પંદરમી તારીખે